વિશ્વની અંદર સાડા સાત અબજ લોકો રોજ સૂવે છે. વિશ્વની અંદર સાડા સાત અબજ કરતા પણ લોકો રોજ સૂવે છે. એમાંથી રોજ ચાર હજાર માણસ નથી ઉઠતા. રોજનો ક્રમ રોજ છે. રોજના ચાર હજાર વ્યક્તિ એવા છે કે જે સુતાય સુતા પછી ઉઠતા નથી, કારણ કે પ્રાણ પ્રાણ વયા ગયા હોય. ચાર હજાર વ્યક્તિ એ સુતા પછી ઉઠતા નથી, પાછા રોજના. તો સવારે ઉઠો ને તો વાલા ભગવાનના મંદિરે એટલે જવાનું, ભગવાનને પ્રાર્થના એટલી કરવાની અને ભગવાનનો આભાર માનવાનો કે ચાર હજારમાં મારું નામ નથી ને, એ ભગવાન તારો આભાર છે કે આમાં મારું નામ નથી. ક્યા ભરોસા હે ઇસ જિંદગી કા. ઉપભોગ કરી લેજો, વાપરી લેજો, ખાઈ લેજો, ફરી લેજો, કાંઈ કામ નથી આવવાનું. આયાનું છે, આયા મૂકીને જ જવાનું છે. હજી લગી કોઈ લઈ ગયું નથી અને કોઈ લઈ જાય હગે એમ નથી. અરે એથી આગળ વાત કહું ને તમે તો આપણે જન્મીને તયે આપને જે લોકો જબલા પહેરાવે ને એમાંય ખીચા હોતા નથી, અને વયા જાય ને એટલે કફન ઓઢાડે ને એમાંય ખીચા હોતા નથી. પણ મનુષ્યની જાત એવી છે ને છતાંય વચ્ચે આખી જિંદગી ખીચા ભરતો હોય છે, આખી જિંદગી ખીચા ભરતો હોય છે. કાંઈ ખીચું નથી, કાંઈ લઈ જવાનું નથી. આ વાત યાદ રાખજો, સત્ય છે. આપણે કરેલો આનંદ, આપણે કરેલું પુણ્ય, આપણે કરેલા સાચા કર્મ એ ઉપર કામ આવશે. બધું વામનનું છે, વામનને જ દેવાનું છે. ઈશ્વરનું છે, ઈશ્વરને જ આપવાનું છે. થોડીક વાર માટે ઓલો લીલાધર લીલા કરતો હોય એટલે આપણે આનંદ આવે. પૈસા આવે તો આનંદ આવે, ઘરમાં રાખી પૂજા કરી આનંદ આવે, મારી પાસે આટલા, મારી પાસે આટલા. પણ યાદ રાખજો, જેના છે એને જ દેવાના છે. જીધર સે લિયા ઉધર દિયા. ઘણા લોકો કહેતા હોય કે અમે દસમો ભાગ કાઢીએ, અમે દસમો ભાગ કાઢીએ, અમે આવકનો દસમો ભાગ કાઢીએ. એક સજ્જન વ્યક્તિએ કીધું હતું કે બધાય દસમો ભાગ કાઢે છે, હું એ દસમો ભાગ નથી કાઢતો. વિચાર આવે કે કેમ તું દસમો ભાગ નથી કાઢતો? તો કહે છે કે મારા ભગવાન એ મારા ઉપર બહુ રાજી છે, મારો ઈશ્વર મારી ઉપર બહુ રાજી છે. કારણ કારણ કે મને નેવે નેવ ભાગ આપી દીધા, ખાલી દસ જ એને એના પોતા પાસે રાખ્યા છે. મારા વાલા મને નેવ આપી દીધા છે. આ દ્રષ્ટિ હોવી જોઈએ. ઈશ્વરે આપેલું છે, ઈશ્વરને જ આપવાનું છે.